હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મિક્સ ભજીયા બનાવીશું. હવે મરચાં લીધા છે, ધોઈ લેવાના છે, પછી એને કટ કરી લેવાના છે અને આવી રીતે એની રિંગ પાડી દેવાની છે. આવી રીતે કાપી લેવાના છે. બધા જ મરચાંને આવી રીતે કાપી લઈશું અને અલગ કરી દઈશું. આવી રીતે બીના ભાગ હોય એ કાઢી લેવાના છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે એમાં હળદર એડ કરીશું, મીઠું એડ કરવાનું છે અને અડધું લીંબુ એડ કરી દઈશું. પછી એમાં ચણાનો લોટ એડ કરીશું અને થોડો કણકીનો લોટ એડ કરવાનો છે. પછી બધું મિક્સ કરી લઈશું અને થોડું પાણી એડ કરવાનું છે. થોડું પાણી એડ કરવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. પછી એને ફ્રાય કરી લેવાના છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક કરીને અંદર એડ કરીશું. એક એક કરીને અંદર એડ કરી દેવાના છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ગેસ ધીરો રાખવાનો છે. એકદમ સરસ એવા ક્રિસ્પી એવા ભજીયા બનીને રેડી થઈ જશે. હવે આપણે ફેરવી લઈશું. હવે કાઢી લેવાના છે. હા, મરચાંના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. એક પ્લેટમાં કાઢી લઈશું.
હવે ડુંગળીના ભજીયા બનાવીશું. ચાર ડુંગળી લીધી છે. પછી એને આવી રીતે ચિપ્સ પાડી દેવાની છે. બધી જ ડુંગળીની ચિપ્સ પાડવાની છે. એકદમ પતલી પતલી ચિપ્સ પાડી દેવાની છે અને બધી જ આવી રીતે ચિપ્સ પાડી લઈશું અને બધી એક એક કરીને અલગ કરી દેવાની છે. પછી એમાં લીંબુ એડ કરવાનું છે. હજમો થોડો એડ કરીશું અને થોડી હળદર એડ કરવાની છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. ધાણા એડ કરીશું અને ચણાનો લોટ થોડો થોડો એડ કરતું રહેવાનું છે. બે ચમચી કણકીનો લોટ એડ કરીશું. ચોખાનો લોટ એડ કરવાનો છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. જોઈતા પ્રમાણે પાણી લેવાનું છે. હવે થોડું પાણી એડ કરીશું. થોડું થોડું લેવાનું છે પાણી. હવે થોડો લોટ એડ કરીશું અને પાણી એડ કરવાનું છે. થોડો ઓછો લાગ્યો એટલે આપણે લોટ એડ કરીશું. એકદમ સરસ એવું ખીરું બનાવી દેવાનું છે અને આવી જ રીતે બનાવવાનું છે. હવે તળી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે એક એક કરીને તળી લેવાનું છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ગેસ ધીરો રાખવાનો છે. હવે આપણે હલાવી દેવાના છે. એકદમ સરસ ક્રિસ્પી એવા થઈ જશે. હવે થોડીવાર થવા દઈશું અને કાઢી લેવાના છે. પછી ડુંગળીના ભજીયા બનીને રેડી થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી એવા બનીને. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે બટાકાના પૈતા બનાવીશું. બે બટાકા લીધા છે, છોલીને પછી એની ચિપ્સ પાડી દેવાની છે. આવી રીતે ગોળ ગોળ પૈતા પાડી દેવાના છે. હવે એનું ખીરું બનાવી દઈશું. એક કપ ચણાનો લોટ લીધો છે, અડધો કપ કણકીનો લોટ લીધો છે, સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે અને હળદર લઈ લઈશું. થોડો અજમો એડ કરીશું અને ચીલી ફ્લેક્સ એડ કરીશું. પાણીથી બાંધી દઈશું. ખીરું થોડું જાડું એવું રાખવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. થોડો ખારો એડ કરી દેવાનો છે અને ધાણા એડ કરી દઈશું. હવે આપણે તળી લઈશું. હવે એક એક કરીને તળી લેવાનું છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગેસ ધીરો રાખવાનો છે. હવે આપણે ફેરવી લઈશું બીજી બાજુ. બધા જ બટાકાના પૈતા ફેરવી લેવાના છે. હવે થોડીવાર થઈ ગઈ છે અને હવે આપણે કાઢી લઈશું. એકદમ સરસ એવા બટાકાના પૈતા બનીને રેડી થઈ ગયા છે. એક પ્લેટમાં કાઢી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિક્સ ભજીયા બનીને રેડી થઈ ગયા છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.